સુરેન્દ્રનગર જિલ્લાનું એક ગૌરવ શિલ્પી કલાકાર જેને અયોધ્યા રામ મંદિરમાં વિવિધ મૂર્તિ બનાવવાનું કામ મળ્યું હતું. ધ્રાંગધ્રાના શિલ્પી કલાકારે બનાવેલ વિવિધ મૂર્તિઓ અયોધ્યા રામ મંદિરમાં મૂકવામાં આવી હતી. સુરેન્દ્રનગર જિલ્લાનું ગૌરવ તરીકે તે ઓળખાય છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રાના સોમપુરા કારીગર દ્વારા કરવામાં આવી છે અયોધ્યા રામ મંદિરમાં અનેક દેવી દેવતાઓની મૂર્તિ, જે મંદિરના વિવિધ વિભાગમાં મુકાઈ છે. સાથે મંદિરના બહારના પરિસરમાં જે ઘુમ્મટ પ્રદક્ષિણા, શિખરના ગોખ અને મંદિરના વિવિધ સ્તંભોમાં હોય છે તે ભાગમાં પણ લગાડવામાં આવી છે આ મૂર્તિઓ. ત્યારે મૂર્તિ બનાવતા કારીગરમાં જોવા મળી હતી ખુશીઓ. અયોધ્યા રામ મંદિરની અંદર અત્યાર સુધીમાં ટોટલ 1800થી વધુ વિવિધ મૂર્તિ આ કારીગર દ્વારા બનાવવામાં આવી છે, જે મૂર્તિ મંદિરના શિખરમાં તેમજ ઘુમ્મટમાં લગાવવામાં આવી છે. જો વાત કરવામાં આવે તો હાલ અયોધ્યામાં રામ મંદિર ખાતે રામ દરબારની પણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ યોજાયો હતો, જેને લઈને અયોધ્યામાં ઉત્સવનો માહોલ જોવા મળ્યો હતો. પ્રતિષ્ઠા કાર્યક્રમમાં ભગવાન રામની સાથે માતા સીતા અને હનુમાનજીની મૂર્તિ પણ સ્થાપિત કરવામાં આવી હતી. ત્યારે ગુજરાત માટે પણ ગૌરવ લેવા જેવી બાબત છે, કારણ કે ધ્રાંગધ્રાના શિલ્પી કલાકાર હિતેશભાઈ સોમપુરા, જે પોતે શિલ્પ કારીગર છે અને પથ્થરમાંથી વિવિધ મૂર્તિઓ બનાવે છે, તેમણે અયોધ્યામાં રામ મંદિરમાં વિવિધ દેવી દેવતાઓની મૂર્તિઓ બનાવીને અયોધ્યા રામ મંદિરના વિવિધ ભાગો કે ઘુમ્મટ સ્તંભ અને મંદિરના શિખરના ગોખ પ્રદક્ષિણા અને રામ દરબારના દરવાજા પાસેના ભાગોમાં મૂકવામાં આવી છે. અંદાજિત 1800થી વધારે મૂર્તિ હિતેશભાઈ દ્વારા તૈયાર કરવામાં આવી છે, જેમાં હનુમાનજી એની અને દેવી દેવતાઓની મૂર્તિનો પણ સમાવેશ થાય છે. હિતેશભાઈ વર્ષોથી પથ્થરમાંથી વિવિધ મૂર્તિઓ બનાવીને રાજ્ય અને અન્ય રાજ્યોમાં પણ મંદિર તેમજ મૂર્તિ બનાવવાનું કામ કરી રહ્યા છે. ત્યારે અયોધ્યા રામ મંદિર નિર્માણ માટે જે મૂર્તિ બનાવવા માટેનું કામ મળ્યું હતું તેનો આનંદ તેમને વિશેષ લાગ્યો છે. ઉલ્લેખનીય છે કે ધ્રાંગધ્રાના શિલ્પી કલાકારોના રાજ્ય વિવિધ જિલ્લા કે અન્ય રાજ્યો અને વિદેશમાં પણ પથ્થરમાંથી મૂર્તિ બનાવીને મોકલે છે, તેમજ તે મંદિર નિર્માણ કરવા માટે પણ જતા હોય છે. આ ધ્રાંગધ્રા શહેરના શિલ્પી ભાઈઓ દ્વારા અગાઉ સોમનાથ મંદિર તેમજ દ્વારકા મંદિરના કામો પણ કરાયા છે. તેવી ધ્રાંગધ્રાના સેન્ડસ્ટોન પથ્થરમાંથી મોઢેરાનું મંદિર, ગાયકવાડ હવેલી જેવા કામ પણ અહીંના કારીગર દ્વારા કરવામાં આવેલ છે.
મારું નામ હિતેશ સોમપુરા છે. હું ધ્રાંગધ્રામાં અમારા પેઢીઓથી મૂર્તિકામ કરું છું અને ત્યાં ગુજરાત અને ગુજરાતની બહાર પણ ઘણી જગ્યાએ મંદિરોમાં મૂર્તિઓ બનાવેલ છે. બાકી મને જે સોમપુરા માર્બલ તરફથી અયોધ્યા રામ મંદિરમાં મૂર્તિકામ મળેલ, તેમાં મેં અંદાજિત 1800થી ઉપર મૂર્તિઓનું કામ કરેલ છે, જેમાં 7-8 હજારની આસપાસ મૂર્તિઓ રામ મંદિરમાં બનેલ છે. તેમાં મને આ મોકો મળેલ છે. એમાં શિખરના ગોખ, પ્રદક્ષિણા, સ્તંભો અને ઉપર જે રામ દરબાર બેસે છે તેના દરવાજા ઉપરનું રામેશ્વરની સ્થાપના કરતા જે દ્રશ્ય છે તેનું કામ મને મળેલ છે અને અમને ખૂબ ખુશી છે કે અમે આ અયોધ્યા રામ મંદિરમાં અમને કામ કરવાનો મોકો મળેલ છે. આ રામ મંદિરમાં અંદાજિત અમે 2 વર્ષથી કામ કરી રહ્યા છીએ. તેમાં મારી સાથે મારી ટીમ લગભગ 20એક કારીગરો ત્યાં અને 15એક કારીગરો અહીંયા ધ્રાંગધ્રા, અમે મળી લગભગ આ 1700થી 1800 ઉપર મૂર્તિઓ જે બનાવેલ એ કાર્ય હજુ પણ ચાલુ છે અને ત્યાં પણ ચાલુ છે. આ કામ એ હજી અમે કરી રહ્યા છીએ.
આપ અવારનવાર મુલાકાત લેતા હોય છે?
હું મારે મહિનામાં લગભગ 8થી 10 દિવસ હું ત્યાં જઉં છું.
મારું નામ હિરેન પી સોમપુરા. હું અહીંયા લગભગ 15 વર્ષથી કામ કરું છું અને આજે અયોધ્યા રામ મંદિરમાં જે મૂર્તિ બનાવવાનો મોકો મળ્યો છે, મારી માટે ગર્વની વાત છે. સારું કહેવાય કે અહીંયા હું આટલા ટાઈમથી અમે રોજગારી એ મેળવી છે સારામાં સારી.
मेरा नाम सुमंत कुमार है, मैं उड़ीसा से हूँ। मैं लगभग यहाँ 15 साल से ऊपर काम करता हूँ। अभी यहाँ पे तो सारी मंदिर का काम चालू है, जो एक एक मूर्ति पूरा करने में लगभग 15 दिन लगता है। अभी जो राम मंदिर का काम चालू है तो यहाँ से काफ़ी मूर्ति बना हुआ है, तो इसमें हम सब कार्य किया है, जो एक एक मूर्ति कंप्लीट करने में 10-15 दिन लगता है। हर एक मूर्ति का अलग अलग सब कार्य के हिसाब से टाइम लगता है, तो हमने यहाँ सब काम किए हुए हैं। अभी हम जितने भी काम करते हैं सब अच्छे रोजी रोटी चलता है, जो हमको अच्छा मिलता है पैसा पैसा सब।
अयोध्या में जो राम मंदिर बना है, इसमें मूर्ति बनी है, तो कैसा महसूस कर रहे हैं आप?
नहीं, वो तो बढ़िया लग रहा है कि भगवान का इतने हम जब छोटे थे तो हम सुने थे कि राम मंदिर बनने वाला है, लेकिन कब बनने वाला, जब तैयार हुआ कि राम मंदिर अभी बनने का सब मौका मिला तो फिर हम बहुत गर्व महसूस कर रहे हैं कि हमको मौका मिला है भगवान राम का जो मूर्ति बनाने में।
ધંધો મંદિરના બાંધકામનો છે. સર્વપ્રથમ અમારી જે સારું મોટામાં મોટું મંદિર કહેવાય એની અંદર સોમનાથ મંદિર જે છે એની નૃત્ય મંડપનું બાંધકામ મારા હાથું થયેલું છે. એ ઉપરાંત દ્વારકાધીશ મંદિરના પિલરો જે કંઈ જૂના થઈ ગયેલા હતા એ બધા બદલી અને એ જ ટાઈપના નવા પિલરો કરવાનું કામ Archaeology Survey of India Delhi તરફથી પણ મારા દ્વારા થયેલું છે.
અમો આ વર્ષોથી આ ધંધો કરી રહ્યા છીએ. સાથે સાથે ધ્રાંગધ્રાના સોમપુરાઓ જે છે એ આજે વર્ષોથી મંદિરોનું બાંધકામ કરી રહ્યા છે અને અહીં નહીં પણ અલગ અલગ રાજ્ય છે, દેશમાં છે અને વિદેશમાં પણ ધ્રાંગધ્રાના સોમપુરાઓએ મંદિર અને મૂર્તિકામના ઘણા બધા કાર્યો કરેલા છે. એની અંદર અત્યારે ગૌરવની બાબત એ છે કે રામ મંદિરની અંદર મૂર્તિકામ જે છે એ ધ્રાંગધ્રાના સોમપુરા હતું જે થઈ રહ્યું અને ચાલુ પણ છે અને ઘણું બધું કામ કરેલું પણ એમને છે. હવે એ પણ અમારે ધ્રાંગધ્રા માટે ખૂબ જ ગૌરવની બાબત છે. ધ્રાંગધ્રાના સોમપુરાઓ દેશ અને વિદેશની અંદર બધી જગ્યાએ એમનું નામ છે. સાથે સાથે ચંદ્રકાંતભાઈ સોમપુરાએ જે રામ મંદિરનું કામ કર્યું એનેથી પણ અમારા જ્ઞાતિનું જે ગૌરવ છે અને ખૂબ જ્ઞાતિ પેલી કરે છે અને એમનું જે કંઈ પદ્મશ્રી તરીકે એવોર્ડ મળ્યો એ અમારા માટે ઘણી મોટી બાબત છે. અમારા સમાજનું ગૌરવ મોટું વધાર્યું સરકારશ્રીએ, એ પણ અમે ઘણું ઘણું આનંદની લાગણી અનુભવી રહ્યા છીએ. સાથે સાથે અત્યારે અમારા ધ્રાંગધ્રાની અંદર ડેકોરેશનના કામ પણ એટલા બધા અલગ અલગ કારીગરો બધા સોમપુરાઓ બધા કરી રહ્યા છે અને એની અંદર જ ગ્રીનિજ બુક, લિમ્કા ગ્રીનિજ બુકની અંદર પણ નામના મેળવી છે. એટલે આજની તારીખમાં મંદિરો અને ડેકોરેશન, મૂર્તિકામ આ બધા કાર્ય અત્યારે ધ્રાંગધ્રા અને ધ્રાંગધ્રા સેન્ડસ્ટોનમાં થઈ રહ્યા છે. ધ્રાંગધ્રા સેન્ડસ્ટોનની અંદર પણ જે કહેવાય મોટું સારામાં સારા જેમ કે સૂર્ય મંદિર મોઢેરા છે, ગાયકવાડ પેલેસ છે, આ બધા કાર્ય પણ ધ્રાંગધ્રા પથ્થરની અંદર થયેલા છે. એટલે ધ્રાંગધ્રા પથ્થર જે છે એ ટકાઉ પથ્થર છે અને એની અંદર પણ ઘણા બધા સારા સારા મોન્યુમેન્ટો 1200 વર્ષ જૂના પણ આ.